સાયલા મામલતદાર કચેરીના પ્રવેશ દ્વારે લોખંડના પાઇપમાં બાળકીનો પગ ફસાતા દોડધામ મચી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલ મામલતદાર કચેરીએ અરજદારો સરકારી કામકાજ માટે આવતા હોય છે. હાલ વેકેશન ખુલતાની સાથે જ બાળકોને દાખલ કરવા માટે આધાર કાર્ડ જેવા ડોક્યુમેન્ટ જેવા કઢાવવા માટે સાયલા મામલતદાર કચેરીએ જતા હોય છે. જેમાં સાયલા મામલતદાર કચેરી થોરિયાળી ગામની મહિલાની 7 વર્ષની દીકરીનો મુખ્ય પ્રવેશદ્વાર પાસે અચાનક પગ ફસાઈ જતા લોકો તેમજ કચેરીઓમાં કર્મચારીઓ દોડી ગયા હતા. ત્યારબાદ તરત જ વેલ્ડિંગ મેશિનને બોલાવીને લોખંડનો પાઇપ કાપી બાળકીનો પગ કાઢવામાં આવ્યો હતો, જેમાં લોખંડના પાઇપ હટાવી લેવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.